લેના ગામમાં માવો ખાતા આવું. એ સાંભળે છો? ક્યાં મરી ગઈ? એ સાંભળે છો કહું?
હા, હું બાંગુ નાખો છો હો?
એ કાંઈ નહીં, એમ કહું છું કે હું ગામમાં એક માવો ખાતા આવું, આના રહી છે.
એ હા, જાઓ, ભટકતા હાલો. હવે એ તો ગયા લાગે. લેને હવે હું મારા બોયફ્રેન્ડને મળવા ફોન કરી જોઉં. હાલો જાનુ, શું કરી રહ્યો છે બકા? હા, મારે એ કહીને જો તમે ગમે એ કરો, તમે ફટાફટ મને આંબાવાળી વાડીએ મને મળવા આવો, ઓકે? મારો ઘરવાળો જે ગયો છે ને ગામમાં માવા ખાવા, 10 મિનિટમાં આવવાનું છે પાછો, એને કીધું એટલે 10 મિનિટમાં આવો ને કામ પતાવીને ચાલી વ્યા જાજો, બરોબર? હું જો નકળી ગઈ છું, તમે જો ફટાફટ આવજો હો, ઓકે? ક્યાં પગ્યો છે મારો રોયો? હમણાં ઓલો મારો વર આવી જશે ને પછી કઈ મેળ જ નહીં આવે. તમે બહુ મોડું કરો, મારે તમારા નથી બોલવું.
લે, એવું કાંઈ નથી ગાંડી. ઘરવાળો મારો પાકો ભાઈબંધ રહ્યો કે નહીં તે મારે ખાવો પડે માવો.
હા હા, જાઓ ને, મને ખબર જ છે, જાઓ.
લે, હા, શું લે ગાંડી, હું કઈ થોડો ખોટું બોલું?
ઉભે ઉભે, એ છે ક્યાં?
અલા, ઈ તો હજી ગામમાં ભટકે છે. હવે નાથુ કાકાની બાઈ નીકળી ને એની હામ આમ ટક્કર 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 જોતા હતા અને હું આવતો હતા, મને કહે કે હાલ આપણે જઈ નાથુ કાકાના ઘરે ચા પીવો.
હા,
હું ના ના, મારે જવું છે વાડીએ, હું કહું એમ કહીને હું વી આવ્યો. હવે તું શું આયા આમ આમ રીમાં ઓલું કરે છો? તું આયા મને મળવા બોલાવ્યો તો ઈ કોકને ન મળવા જાય? હાવ ગાંડી થઈ ગઈ તું કે. હાલ કે ફટાફટ બોલ બોલ બોલ, શું કામ તે મને બોલાવ્યો? આ ઘડી તો હાથ આવી જાય ને તો આપણને બેને ભાળી જાય. બોલ ને, કે શું કામ હતું, બોલ.
એમાં શું બોલવાનું હોય, ખબર જ છે ને.
લે.
આ વખતે મળી એમાં બહુ મજા આવી ગઈ નહીં? તમે ક્રિસમસ થઈ ગયા. તમે કયો હાબુ વાપરો છો? હે, ધોળા બહુ છો તમે.
તું બહુ રૂપાળી થઈ ગઈ.
અલી આય, તું અહીંયા શું કરે?
ઘરે આવી ગયો.
અલી કોણ હતો એ તારો હાડ? ઊભી રહી તું. હે, કોણ હતો એ? કોણ તારો લાગત હતો? હે, તું નામ બોલ, કોણ હતો એ? હે, એ હતો કોણ? તું મોટો હતો ને, કોણ હતો એ? હે, તું એમ નહીં, અહીંયા છે ને માણસ છે, તું ઘરે આય, તું ઘરે હાલ. તું ગાડી માથે બેસ, ગાડી માથે બેસ, બેસ ગાડી, ગાડી માથે બેસ. તું ઘરે આય. હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે. તું ઊભી રે. હે, તું મારા વાહે આવું કરે છો? હે, તું મારી વાહે આવો હાથ લીલા કરે? હે, તું મારી વાહે આવો કરે છો? હે, ઊભી થા તું ને એમ કહું. હે, તું રે. હાલો, ફટાફટ આવી તો. હા, તું આવે. આજ મારી બાઈને મેં છે ને રંગે હાથ પકડીશ. અરે આજ નો મેં કહું, તું રે. હાય, હા, તું આય ફટાફટ. હાલો, thank you. તારો બાપુ એમ નહીં, તારા બાપુ હું છોડીને આવું આવું કરવા એમ કે છે. આજ તારી બેન નહીં રે. તારા બાપને કેવું જ કહી દે. આજ તું જો, આજ જો મારું લોહી તું કાંઈ ફોન હાથ કાપી નાખું. બોલો, હજી એની માસીનો ધંધારો આવ્યો કેમ નહીં? આજ એને આજ તો બાઈ ગયેલી છે.
અરે હું લાલ પીવા તા છું હું ઈ તો કે.
તને હું કહું? તારી ડોહી મારી બાઈને મેં પકડી બીજા છોકરા હારે. હવે એનું શું કરું તું કે? આજ એને મારી નાખો, આજ તને, આજ એને ટીપી નાખો, આજ નો રવા દો.
અલા એ ભાઈ, શાંત થા, તારા મગજથી વિચાર, તારા મગજથી કામ.
બોલ. હું શાંત થાય? હું તારા મગજ વિષય.
અલા તારી ડોહી મરી જાય તો તને કોઈ બીજી આપશે નહીં એમ કહું.
અરે મારી જાય નો આપે તો આજ એને નો રવા દો.
અલા ભાઈ સાનો માનો.
હું આજ જાઉં છું.
અલા પણ મારી વાત સાંભળ, આપણે ગામમાંથી કોઈક બે વડીલને બોલાવીને કાંઈક કેવી.
વડીલ માં ગયો તો વડીલ કાંઈ નહીં. એ એને મારી માં એમ કર્યું તું.
હાલો આ તું માવો માવો ખાઈને શાંત થઈ જા.
માવો નથી ખાવો બધા માણસો. આજ નો મેં કોઈને
અલા સાનો માનો થા, માવો ખા અને તું મને પૂરી બેહીને બે વાત કે હું છું એમ બે જાય.
બેવું નથી તો આજ મને
અલા માવો ખાઈને સાનો માનો રે.
આજ મારે મેં આજે ટીપી નાખું.
અલા એ એ, એ, મારો ભાઈ તને માવો ખવડાવીને શાંત કરવા માંગ્યો તું આમે.
એને મારી હારે એવું કર્યું હું હતું.
અલા કાંઈક અલા
એને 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 હું નતો ગમતો એને. હે, હું નહીં ગમો હવે.
અલા ભાઈ, અલા એ મારા ભાઈ કોઈ વાત તો ઈ બાયું મારા કહેવાય એવું હાયલા રાખે ઘરમાં.
જે બાઈ માણસ કરે તો એવું કરવાનું.
અલા હા પણ યાર તું ક્યારનો સમજાવું છું, સાનો માનો સાનો માનો બે વાત મને કર, કાંઈક બેહીને વાત કરી તો કાંઈક નિર્ણય આવે એનો. હું પીડો મારી નાખી મારી નાખી યા મારી નખાય હે, કાંઈક કોક બે માણસનો સંભળાય મારી નાખી મારી નાખી. મને હવે કે કયું તું હું કે.
એને થાય હું મને માવો ખાવાની જાગી હતી તો હું ગામમાં માવો ખાવા ગયો. મેં એને કીધું, મેં કીધું માવો ખાઈને આવું છું એમ.
હા હા હમ
મારા લીધે માવો ખાવો સડી જાય છે. મેં એને એમ કીધું, મેં કીધું માવો ખાઈને આવું છું. તા તો એના હાનને કોકને ફોન કરીને બોલાવી લીધેલો મળવા. ઘઉંમાંથી પકડી ડોહી મેં એને. હે, એને એવું કરું તો હું હાજુ? ઈ હવે મારો મગજ હટી ગયો. માય જાય મને કોઈ ન દે તો ભલે મારા આખા આખા ગામમાં ભલે હું વખણાઈ દઉં, આજ એને મારી નાખો, નો રવા દો.
મારી વાત સાંભળ, ઈ ક્યાંક ગામમાં ગઈ છે ને તું માવો ખાવા ગયો છે ને, ના તને ક્યાંક ભાળ ગયો છે ભાઈ યાર.
હું વાત સાંભળે? પણ હું ક્યાં એવા કરું છું? હું એવા કરું છું, કરું છું હું એવા? હું ના ગયો. હું તને એની વાત કરું, એને શરમય નહીં આવ્યો. એ બબે છોકરા છે નાના નાના, એના શરમય નહીં આવી કે મારે આવું ક્યાં કાળું મોઢું કરું એમ. ના એના કોક હાંડ હામો હાથમાં હાથ નાખીને ઓલો ઘઉં છે મારે એમાં બેઠેલી.
હા હવે હે એ મારા ભાઈ
હવે મારે શું કરવું આમ? હું મોઢું દેખાડવા લાયક નહીં રહ્યો યાર, શું કરું આમ?
પણ મારી વાત તો સાંભળ, ઈ બે છોકરા છે તારા છે કે એના?
અરે મારા જ હોય હવે હદ થઈ ગઈ છે. હું હવે
ઘડીક લા ઘડીક તો બે વાત સાંભળ મારી. લ્યો.
હું ક્યાંય મોઢું દેખાડવા લાયક ન રહ્યો.
અલા ભલા માણા, બાયુમાં રોવાનું ન હોય. બાયુ બાયુ ઈ બાયુ ઘર ઘરમાં બધા. અલા મારી વાત તો સાંભળ. અલા, એ મારા ભાઈ.
તું આગળ મારી ઇજ્જતની પથારી. ક્યાં ગઈ? હે રાણ, તું મારી વાત કરે છે.
અલા, એ, અલા, રવા દે ને. અલા,
તું નહીં જા. આ નાનું કરો.
અલા, અલા, મરી જાય તારી જોડે.
અરે ભલા
અલા, મરી જાય, અલા, મરી જાય, રવા દે.
માય
અલા, મરી જાય. મેં કીધું મરી જાય, મરી જાય, રવા દે.
મને મારવાનું તો તું મને
અલા, નહીં માના કોઈના બાપુ. અલા, એ મરી જાય તારાનો બાપુ તને નહીં મેં કે.
અરે એને નો મેકવા.
અલા, મેં કીધું.
તું મારી મારે આવું આવું કરે છે. મને તું મેકી દે, તું મને મેકી દે.
અલા,
આ મારી નાખું, ભલે મારે જેલમાં જવું પડે.
તું આજે બહાર ગયો હતો.
અરે મારી નાખું.
બહાર ગયો જા એમ કહું. બહાર ગયો જા, ગયો જા, ગયો જા. આ હે એ જાનુ બય, હવે રોવાનું ન હોય. એલા મેં તને નહોતું કીધું એ આપણે આવી જાય રોતી નહીં પણ તારી જેવી બાય ન જોયો. બાકી તું માર ખાયો કોઈ ન ખાઈ ગયો. લે પણ રોવા ન હોય હવે. ફોન બંધ કરી દે ને હવે.
તમારા કારણે મેં એટલો એટલો માર ખાધો અને તોય તે મેં તમારું નામ ન દીધું. હું તમને હાસો પ્રેમ કરું છું.
સાની રહી જા. ના ના, અરે ગોળી પણ હું તે તને હાસો પ્રેમ કરું છું, પણ એમાં ઓલો છે ને તારો ધણી વારંવાર મને નડે છે. સાની રહી જા, હવે રોવા ન હોય, સાની રહી જા. હા સાની રહી જા. મેં તો જો તને મનાઈ લીધી છે ગોંડી, સાની રહી જા, રોવા ન હોય. મેં જો તને મનાઈ લીધી છે. હવે તારા ધણીને હું મનાઈ લઉં ને એટલે તને મારે નહીં. પછી માની જાય ને પછી આપણે થોડાક દિવસ ભાગી જાય. હો સાની રહી જા, રોવા ન હોય. મારો દીકરો, મારી ડાર્લિંગ. ઓય ઓલો નહીં ગયો, ઓય ઓય ઓય. અલા મારો પેલો ગયો ક્યાં? ક્યાંક આ ભાઈના ટેન્શનમાં ટેન્શનમાં કાંઈક બીજું કાંઈક ન કરી બે સારું. એને કોતો જવું પડશે મારે. ઓય ક્યાં છો એલા?